શંકરપરા રામજી મંદિર સહિત શંકરપરા આખું રામના રંગે રોશનીથી ઝળહળી ઉઠ્યું. ભવ્ય માહોલ જોવા મળ્યો. સમગ્ર વિસ્તારમાં રામોત્સવને લઈને અનેરો ઉત્સાહ. વહેલી સવારથી જ રામધૂન સહિતના અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાયા. રામજી મંદિર ખાતે રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજીનો આબેહૂબ પાત્ર રજૂ કરી ઉપસ્થિત સૌ લોકોને મંત્રમુગ્ધ કરી દીધા. હળવદ શંકરપરા રામજી મંદિર ખાતે ભવ્ય અન્નકૂટ તથા મહાપ્રસાદ, રામધૂન મહાઆરતી, સત્સંગ સભા સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. શંકરપરા રામજી મંદિર ખાતે સત્સંગ સભા, રામધૂન, અન્નકૂટ, ધ્વજારોહણ, સન્માન સમારોહ સહિતના અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. મયુર રાવળ, GTV news, હળવદ.
ત્યારે શંકરપરા વિસ્તારે અમારે પાછળ રહેવાનું રામજી મંદિરને બધા યુવાનોને એવું હતું કે આપણે શંકરપરા વિસ્તારને હવે મિની અયોધ્યા બનાવી. તો તમે આજ જોઈ શકો છો આ યુવાનોની મહેનત શણગારવાથી માંડીને આજથી 26 તારીખથી જો કે આ અમારો કાર્યક્રમ ચાલુ થઈ ગયો. પહેલાં કળશ યાત્રા હતી, પછી આજના કાર્યક્રમમાં સવારમાં મહિલા ગોપી મંડળ દ્વારા રામધૂનની આયોજન હતું. સવારે સંતોના સામૈયા હતા. પછી 8 વાગે આપણે સંતોના સામૈયા પછી સત્સંગ સભાનું આયોજન કર્યું હતું અને પછી આ દાતાશ્રીઓનું સન્માનનું આયોજન છે.
જય જય શ્રી રામ. આજની તારીખ 22/1/2023, 2024, એટલે આજનો દિવસ ફક્ત રામના નામનો દિવસ કે આખું હિન્દુસ્તાન નહીં પણ આખું વિશ્વ આજે રામના નામથી ગુંજી રહ્યું છે. તો અમારું શંકરપરું એમાં ક્યાંય પાછું ન રહે એ માટે અમારા શંકરપરા રામજી મંદિરને અમે મિની અયોધ્યા બનાવેલું છે. અને છોકરાઓ બધાએ તનતોડ મહેનત કરી અને 26 તારીખથી કળશ યાત્રાથી માંડીને આજ સુધી.